દુધઈ સીઆરસી કોઓપરેટિવ શ્રી વિનયસિંહ રાજપૂત અને શાળાના આચાર્ય શ્રી વસંતભાઈ સોલંકીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું. કુલ પાંચ વિભાગમાં નવ કૃતિઓ ક્લસ્ટરની શાળાઓના બાળ વૈજ્ઞાનિકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. તમામ વિભાગોનું રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારબાદ નિર્ણાયકો હાર્દિકભાઈ પટેલ, મયંકભાઈ પટેલ અને રમેશભાઈ દ્વારા તમામ વિભાગમાં જઈને કૃતિઓ નિહાળી બાળ વૈજ્ઞાનિકો પાસેથી માહિતી મેળવી મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને નિહાળવા દુધઈ કુમાર અને દુધઈ કન્યાના બાળકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સાથે કલા ઉત્સવમાં ચાર સ્પર્ધામાં ચોવીસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ, જેમાં નિર્ણાયક તરીકે હીરાભાઈ મ્યાત્રા, હર્ષદભાઈ તુરી, શૈલેષસિંહ ચાવડા, જાડેજા નિલેશસિંહ, ઈશ્વરભાઈ વગેરે શિક્ષકોએ મૂલ્યાંકન કરેલ અને જ્ઞાન સહાયક સાહિલસિંહે બાળકોને ગરમા ગરમ નાસ્તો પીરસી મોજ કરાવી. ત્યારબાદ કાર્યક્રમને અંતિમ પડાવ તરફ લઈ જતા દરેક શિક્ષકો દ્વારા બાળકોને પ્રોત્સાહન અને માર્ગદર્શન આપ્યું અને વિજેતા બાળકો બીઆરસી કક્ષાએ દુધઈ સીઆરસીનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ આપવામાં આવી.